તો હે guys, welcome to back my new vlog. તો ફેમિલી, આજે જવું છે આપણે, તમે તમને જોઈને વર્તી ગયા છો, આજે જવું છે વાડીએ.
અભી મજા આએગા ના ભીડો.
અને ભાઈ બાજરી છે ને પાકી ગઈ હતી તો લેવાનું ચાલુ કરી દીધું છે, એક બે દિવસથી ચાલુ છે. પણ શું કહેવાય કે વરસાદનું થોડુંક વાતાવરણ છે ને એટલે ફટાફટ બાજરી લેવી પડે એમ છે, નકર કેમ કે પડી ગયેલી તો છે જ અડધી બાજરી, અને જો પછી પાછો વરસાદ આવે તો ઉગવા મળશે. એટલે આજે જવું છે વાડીએ.
अच्छा, हमको सिखा रिया है।
અને ભાઈ આજ તો તડકો કેવો લાગશે આજ ખબર પડશે, કેમ કે ઘણા સમયથી આપણે વાડીએ એટલે કે ખેતીનું કામ કર્યું જ નથી, પણ આજે શું કહેવાય કે બાજરીમાં ઊભી બાજરી લણવાની છે આજ, તો જોઈએ. અને આજ તો હે ને ભાઈ ધારા ધારા આવવાનું છે, ધારા આવવાનું છે. તો ફેમિલી છે ને ભાઈ ધારાબેન આજ રવિવાર છે, નિશાળ તો કાંઈ જવા નથી, રજા છે. જો એને આવું છે તો લેતા જાવ, પણ તડકો તો લાગવાનો છે. ના ધારાબેન તડકો લાગશે
बात तो सही है।
તોય તે
ના ઓઢણી લઈને પછી કે વલા હેની બાજરીમાં મિયા જાય મારી કર તું તારે બે હમ હોળીમાં રે એકલી નો રે તો પટાણી બહુ તડકો હોય.
ના ભાઈ ઓરડીમાં તારે ગરમી થાય, તારે આવવાનું નહીં ને આટો મારવા.
હા, મારે હમણાં નહીં આવવાનું, બાજરી લડાઈ દે પછી.
આમ સોર છે બાજરી લેણા ને પછી આવવું છે. અને હે ને તડકો તો ફૂલે ફૂલ પડવાનો છે, કેમ કે હમણાંથી હે ને સાત આઠ દિવસથી તડકો પડે છે અને થોડુંક વરસાદનું વાતાવરણ છે ને એટલે પડતો પણ બેગ વધારે લાગે છે. પણ આજ જોઈ કેવો તડકો લાગે એ. બાકી તો આજ તો ધારાની બધા ઘરે રહેવાના છે, હું જવાનો છું વાડી.
अरे कहना क्या चाहते हो?
તો આપણે જોઈ કે કેવી ભાઈ હું બાજરી પાકેલી છે અને વાડીમાં કેવો તડકો લાગે છે. તો જઈએ વાડીએ, તો મળીએ સીધા વાડીએ જ હવે. ફેમિલી હે ને અત્યારે ભાઈ પહોંચી ગયો છું વાડીએ, અને અહીંયા આવ્યા ને તો મારા બાપાએ કેટલી વાડી નાખી છે સાહેબ. તો જો આ હે ને એટલી બધી એને વાડી નાખી છે, અને બાકી તો આ થોડુંક લણાણું છે, અને બાકી વાડી તો જો આપણી ઘ્યાં ઘોર થઈ ગઈ, આ બધા વહેલા સડી ગયેલા છે અને લીલું ઘાસ અત્યારે તો છે. અને અત્યારમાં તો શું કહેવાય કે નવ સાડા નવનો સમય છે એટલે બધો કાંઈ તડકો છે નહીં એટલો બધો હજી તો. પણ હવે લણીને ભાઈ કામે સડીને પછી ખબર પડે કે હવે બપોર ટુકડો કેવો તડકો થાય. બાકી તો હે ને બકાલાનો પાટડો હતો,
ઓ ભાઈ, મારો મુઝે મારો.
આમાં આવ્યા જ નહોતા, પણ બકાલું આ પાટડામાં ગોતવા આપણે ગોતતા ને ઓલી બાજુ ગોતતા. અને ભાઈ ડુંડા છે ને પણ કાંઈ ખાસ છે નહીં, જો તમને બતાવું ને તો જો બધા વીસળાઈ એટલે કહેવાય કે વીજળી ગયા ને એવા છે. આમાં તક તક જ ડુંડા છે, જો કાંઈ છે નહીં પણ ડુંડામાં અમુક અમુક ડુંડા છે અને એટલે લણ્યા છે ના છે ભાઈ ખળી. પછી લણવાનું છે આમાં ભાઈ, જો આમાં છે ને લણવાનું છે, આ બધું બાકી છે ને આ એટલું જ ખાલી લણાણું છે. પછી ભાઈ આમાં ગળવાનું છે કાપા વાળીને, તો જોઈએ આપણે. તો ફેમિલી આપણે છે ને ભાઈ લણવા માટે થઈ ગયા છે કમ્પ્લીટ. હથિયાર બથિયાર લઈને જો મસ્ત મજાનો કાપો ને દાંતડું લઈ લીધું છે. અને બાકી તો પહેલાં છે ને અહીંયા ભાઈ પહેલાં ખળીમાં પોળા કરવા સારું થઈને પહેલાં હરખું કરવું જોઈએ. જો આ સાર નાખેલી છે ને આ પહેલાં હરખું થઈ જાય ને તો પછી આખો દી લણીએ ને તો આમાં બધા ડુંડા નખાઈ જાય. બાકી તો જો આપણે કાપો બાપો વાળીને તૈયાર થઈ ગયા છે અને હવે સડી જાય આંગળીએ રાંપે. તો ફેમિલી અમે હે ને ભાઈ લણવાનું ચાલુ કરી દીધું છે ને એક એક કાપો તો નાખી આવ્યા અને બીજો ભરાવા આવ્યો છે અને મારા બાપા જો અહીંયા લણે. હા હે ને ભાઈ હજી આધારમાં પહેલાં પહેલાં સાહ લીધા, ઓલે પરેથી લીધા હતા ને એટલે પોગી ગયા અને લણવાનું ચાલુ છે ભાઈ. અને મેં બે કાંપા ભરી લીધા, મેં કીધું તડકો નથી ને તો ક્લિપ થોડીક શૂટ કરી લો, પછી તડકો થશે ને તો મજા નહીં આવે. તો પાછો જોઈએ હવે આગળ આપણે. તો ફેમિલી છે ને ભાઈ ઘણું થોડીક ઓટી લણી નાખી છે ને પછી આ વચમાં કેળો ગીરો છે. હું કે હવે માથે ઉપલી ઓટી લણવા જવાની છે ને તો આ કેળો થઈ જાય ને તો પછી ઓરમાં બહુ હાલવું ન પડે. અને ભાઈ ગરમી તો થાય છે, દસ સાડા દસ થઈ ગયા ને ભાઈ પડતો પણ એવો પડે ને એટલે ગરમી તો થવાની છે, કેમ કે ઓર પડે ને બહાર છે નહીં આજ. તો પહેલાં છે ને આ કેળી કરી નાખી તો ભાઈ સીધું ઢગલે જ હવે લઈ ગયા. તો ફટાફટ આગળ લણતા જઈને મારો બાપા વાટતા જાય છે. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ ભાદરવાનો તપ્યો છે ફૂલે ફૂલ અને હું તો છે ને ભાઈ આખો રળકા બોળ થઈ ગયો અને ભાઈ ગાહડી નાખવા જવી પડે. આ બધું વાટેલ હતું ને આમાં લીધી હું પણ ઢાલવું પડે ભાઈ. મને ભાઈ હે ને માથે ગાહડી હોય ને તો બોલાતો એનાથી વાડી ત્રાહી થઈ ગઈ, પણ હે ને વારા ફરતી ગાહડી નાખીને તો પછી થાક ઓછો લાગે અને ઓર ઓછો પડે. બાકી ભાઈ ગરમી તો ફાડી નાખે એવી થાય. હવે ખબર પડશે કે ઓલી કહેવત છે ને કે અસલી ખૂન પસીને સે કમાઈ હુઈ રોટી કી તાકત આજ કેવી છે ખબર પડશે આજ ભાઈ, કેમ કે આખો દી આજ લણવાનું છે. તો હે ને ભાઈ ગાડી નાખ્યા ફેમિલી ફટાફટ અને કરું પાછો લણવામાં વાહેરી છે, કેમ કે લણવું હેર વાર પડે અને ગાડી નાખવા જવું પડે વારા ફરતી. તો ખળું આવી ગયું છે, ગાડી નાખી દઉં છું. આમાં તો ઘણા અમે લણી નાખ્યા છે, ઓલ પા નાખેલા હતા, આ બાજુ બધા અમે લણ્યા છે. તો પગાઈ ગાડી ટોપીને બોપી બધું જ રામ થઈ ગયું. ગાડી ત્યાંથી લઈને આવીને તો થોડો ખાંપ ચડી જાય,
बस हवा निकल गई।
કેમ કે આ ક્યારે કામ જ નથી કર્યું. બાકી તો જો બધું લોંધો થઈ ગયું છે, તો ફટાફટ ગાડી ઠલવીને ને ભાઈ જાવનો કરી બધા લોકોને પાછા કાપા ભરાઈ જાય ને તો વજન લાગી જાય અને લીલા હોય કે નહીં એટલે ભાર બહુ લાગે, એટલે પછી કાપામાં લેણે ન લાગી આવે ને હાથ ઊંચો ન થાય. તો ફટાફટ જાઉં પાછો હવે કાં ફેમિલી. સવારમાં મેં કીધું હતું ને કે હજી અત્યારે વાદળા નહોતા અને અમે આવ્યા ને નવ સાડા નવ વાદળા હજુ થા નહોતા, પણ અત્યારે છે ને ભાઈ પવન એટલો પડી ગયો છે અને અત્યારે ગરમીનું એટલું પ્રેશર થાય ને ભાઈ વાદળા એટલા બધા થઈ ગયા કે આપણને એમ થાય કે થોડીક વારમાં મેં આવશે. તો જો કેટલું વાદળ થઈ ગયું. બાકી આ વાદળા છે ને હજુ થા નહોતા આ બાજુ, બાકી તો આ બધા વાદળા થઈ ગયા. એટલે ભાઈ લણવામાં છે ને ફટાફટ ઉતાવળ રાખવી જોઈએ, કેમ કે કોરે કોરા ડુંડા ભેગા થઈ જાય ને તો ભાઈ ઉગે નહીં અને જે છે એ થોડી ઘણી હાથમાં તો આવી જાય. બાકી અત્યારે થોડોક જો પવનનો લહેરખો નીકળ્યો છે તો ફટાફટ હવે લણવા મળી ગઈ પાછા. તો ફેમિલી છે ને ભાઈ બપોર થઈ ગયા ને અને હજી તો શું કહે કે એક આખી ઓટી પૂરી લણાણી નહોતી ત્યાં ભાઈ વરસાદ શરૂ થઈ ગયો. સવારમાં કહેતો અને વાદળા થતા, તો ભાઈ અત્યારે વરસાદ શરૂ થઈ ગયો ને ફટાફટ જો હે ને આ ઢગલો ઢાંકવો પડ્યો, કેમ કે ભાઈ હે ને મહેનત ઉપર પાણી ફરી જાય એમ હતી. એટલે ફટાફટ એને આ બે તાલપત્રી હતી ને એ બધી ઢાંકી દીધી છે, કેમ કે નકર હે ને આ ભાઈ બધા ડુંડા પલળવાના હતા. એટલે આ હે ને આ આકડી હતી મેં પૂરી લણી નહોતી, ત્યાં વરસાદ શરૂ થઈ ગયો ભાઈ. હવે આ લણવા દે કે ન લણવા દે કાંઈ નક્કી નથી, હવે કેટલું આવે હજી તો વાદળા તો જો કેટલા છે, પણ હવે જોઈ ભાઈ કે લણવા દે કે ન લણવા દે પાછા. તો ફેમિલી છે ને ભાઈ હવે પડી ગઈ છે, હા ઉપર થઈ ગયું છે. અને ભાઈ તારે મગાવ્યા હતા એના હાથું હાંઠા, તો હાંઠા ભાંગી લીધા છે, કેમ કે હાંઠા ઘણા છે પણ બધા પોલા છે. અને બાકી જો હવે ઢીગલો ચડાવવા મળ્યા છે અને સૂર્ય ભગવાન એના ઘરે જવા નીકળી ગયા છે. અને થોડોક ઢીગલો હરખો કરી નાખે મારા બા, પછી આપણે રહ્યા જઈએ ઘરે, કેમ કે આજ તો ભાઈ ધડકો ભૂકા કાઢ્યો યાર. બાકી જો લણી તો ઘણું નાખ્યું ઓ ભાઈ, આ જો પાળો મારી દીધો કાબા. અને ભાઈ બપોર ટુકડો એટલો તડકો હતો ને ગરમીના હાવ પડી ગયા ને પછી હવે માથું દુખે અત્યારે, એની વાત પૂછો એટલું ભાઈ માથું દુખે. અને બપોરે વરસાદ તો તમને ખબર જ હશે. અને હેને ભાઈ જો એટલા લણાઈ ગયા છે, બાકીનો જો આ ઢીગલો એટલો થઈ ગયો છે. સવારમાં એટલા બધા કાંઈ નહોતા, પણ ઘણું આજ તો લણી નાખ્યું છે. આ આકડી છે ને આ આકડી આખી લેવાઈ ગઈ અને વૈસલી એક આકડી છે ઉપલા હેડેની એ લેવાઈ ગઈ છે. બાકી તો હવે કાલે છે ને બપોરે જ થાય. તો આપણે વિડીયોને એન્ડ કરીશું. તો જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.